Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જુલાઈ 4થી તારીખ, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 9મો અધ્યાય, પહેલી કડીથી 8મી કડી સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું કે પ્રભુ તમને દરેક પ્રકારના બીમારીમાંથી સાજાપણું આપે અને સાથે સાથે તમારા માનસિક તણાવમાંથી પ્રભુ તમને મુક્ત કરે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, છેલ્લા 3 દિવસથી આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ સરોવરમાં તોફાન શાંત પાડે છે પોતાના શક્તિ દ્વારા, પોતાના પાવર દ્વારા. અને ત્યાર પછી કબ્રસ્તાનમાંથી જે અશુદ્ધ આત્મા આવીને આવે છે અને પછી એ લોકો ભૂંડોમાં પ્રવેશ કરે છે અને ભૂંડ બધા નદીમાં ડૂબી જાય છે અને ત્યારે લોકો એમને રિજેક્ટ કરે છે. અને આજના શુભ સંદેશમાં જોઈએ છીએ, પ્રભુ ઈસુ શરીર અને આત્માને સ્વાસ્થ્ય આપે છે. આમાં અમુક લોકો સ્તુતિ કરે છે, ઈશ્વરને સ્તુતિ કરે છે. અમુક લોકો કહે છે, આ તો ઈશ્વર નિંદા કરે છે. એટલે પહેલાંમાં બધા લોકો સ્વીકાર કરે છે, એક્સેપ્ટ કરે છે. બીજા ચમત્કારમાં લોકો એમને રિજેક્ટ કરે છે અને ત્રીજા ચમત્કારમાં અમુક સ્તુતિ કરે છે, એક્સેપ્ટ કરે છે, અમુક આરોપ લગાડે છે, આ ઈશ્વરની નિંદા કરે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, માણસો દિવસે ને દિવસે એમનામાં ઈશ્વરનો ડર નથી. ઈશ્વરના નિયમ પાલન કરવામાં બિલકુલ ધ્યાન આપતા નથી. પાપ વિશે બિલકુલ વિચાર કરતા નથી. ઈશ્વરની આજ્ઞા માટે ધ્યાન નહીં અને પાપ કરે છે એ પણ ધ્યાન નહીં. અને છેલ્લે પોતાના અંતરાત્મામાં પણ એ લોકો સાંભળતા જ નહીં. જ્યારે ખોટું કરે છે, અંતરાત્મા કહે છે આ ખોટું છે, પણ લોકો ખોટું કરે છે કારણ અંતરાત્માને એ લોકો સાંભળવા તૈયાર નથી. બધું પાપ આના લીધે છે. પણ જ્યારે અંતરાત્મા સાંભળતા નથી અને ખોટું કરે છે, પાપ કરે છે, અને ત્યારે એમનામાં ગિલ્ટી કોન્શિયન્સ એટલે દોષિત અંતરાત્મા ધીરે ધીરે ડેવલપ થાય છે. એ ખૂન હોય, ચોરી હોય, મોટા મોટા પાપ હોય, નિંદા હોય, બદનામ હોય, ગમે તે પ્રકારનું હોય, એનામાં ગિલ્ટી કોન્શિયન્સ એટલે દોષિત અંતરાત્મા ડેવલપ થાય છે. એનું પરિણામ શરીર ઉપર આવે છે. એટલે આજે પ્રભુ ઈસુ જે લકવાવાળા માણસ લઈને આવ્યા, પ્રભુ કહે છે, બેટા, હિંમત રાખ, તારા પાપ તને માફ કરવામાં આવે છે. પ્રભુ ઈસુને ખબર છે આ બીમારી શાના લીધે છે. અને પછી જ્યારે એને સાજા કરે છે, પ્રભુ ઈસુ પાસે આ લોકો પાપની ક્ષમા માટે આવ્યા જ નહીં. એ લોકો માત્ર એ માણસ જે લકવાવાળા છે એને એમાંથી મુક્ત થાય, એ સાજાપણ મળે એટલા માટે આવ્યા. પણ પ્રભુ ઈસુ માત્ર સાજાપણ માટે આ પૃથ્વી પર આવ્યા નહીં, પણ પાપોની મુક્તિ માટે, પાપોની ક્ષમા માટે આવ્યા હોય. તારા પાપ માફ કરવામાં આવે છે અને તે ક્ષણે તે સાજો થઈ જાય છે. એટલે પોતાનું પાવર બતાવવા માટે, પોતે કોણ છે એ બતાવવા માટે પ્રભુ કહે છે, ઉઠ અને તારી પથારી ઉપાડીને તારે ઘેર જા. એટલે પાપમાંથી મુક્તિ, એને માટે ક્ષમા અને શરીર માટે પણ સ્વાસ્થ્ય. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પાપ પાસેથી મળતી મજૂરી એટલે મરણ આપણે જાણીએ છીએ. આ શાસ્ત્ર પાઠ મનન ચિંતન કરતાં આપણે પણ વધુ અને વધુ પ્રભુનો ડર રાખીને જીવીએ, કારણ કે પ્રભુનો ડર એ ઈશ્વરનું જ્ઞાન છે. એટલે જ્યારે પ્રભુનો ડર રાખીને જીવીએ ત્યારે આપણા કાર્યમાં આપણે શુદ્ધ હોઈએ છીએ, આપણા વિચારમાં શુદ્ધ હોઈએ છીએ અને એવી જ રીતે આપણે શારીરિક અને માનસિક તંદુરસ્ત આપણે જીવન જીવી શકીએ છીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુની શક્તિ સમજવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો કે પ્રભુ ઈસુ માત્ર સાજાપણા માટે નહીં, પણ આત્માની શુદ્ધિ માટે, આત્માની ક્ષમા, પાપોની ક્ષમા માટે પ્રભુ ઈસુ પૃથ્વી પર આવ્યા અને એમને એક એક કાર્યમાં એ પ્રભુ હંમેશા બીજાને કેન્દ્રમાં રાખીને બીજા માટે હંમેશા ભલું કરતા જીવતા હતા. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.